ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અમારે ઘેર કાલ મહેમાન આવ્યા હતા, આજ પાછા જવાના છે અને મારી મમ્મી કે વિડીયો બનાવવા ફટાફટ કર. આમ ભાઈ કે આમ વિદાય દેતા હોય ને એવો વિડીયો બનાવ.
અલ્પાભાઈ રડે હે.
હે?
રડે કે મને જવું નથી મારે.
રડે બીજા.
રડે એ બીજા કહી દો.
રડે બીજા રડે. ભૂખ ઘર મારું ન્યા છે, રોટલો મારો ન્યા છે. તમે મને બે દી હાસવજો તો તમે મને બે દી હાસવજો.
તે ખોટી તો ખોટે ખોટે રડતી મને દેખાડ આમ હો, આમ કરીને આમ.
ખોટી ના થા બોડી, કઈ ખાસું બોલ, માણસના પેટની થા બોડી. કઈ રડી હું કોઈ દી હાલતી થઈને રડી તને
જય બાંધવું હોય ને એટલે એક સેકન્ડ થાય, તગડવા હોય ને મહેમાન એક સેકન્ડ.
કા લેને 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 કઈ ધંધીનો નંબર, કઈ ધંધીનો.
જો રડ્યા. હજી.
ભાઈ, મહેમાનને ઉતારી દીધા છે, બસની અંદર બેસાડી દીધા છે અને હવે હું ગામમાં આટા ભમરી મારું છું. ફાંકી લઈને ફટાફટ વયો જાઉં. નાવાનું બાકી છે મારે હજી અને મારે હજી એક જગ્યાએ જવાનું છે. તમે જોજો ભાઈ, ઘેર તો આવી ગયો છું પણ ઘેર એકને એક માથાકૂટ હાલે, એકને એક માથાકૂટ હાલે. હજી જમવાનું નથી બનાવ્યું, જમવાનું. હદ કહેવાય તમને લોકોને, હદ કહેવાય. રખડે લે રખડે. આલા બ્લોગ બનાવ.
લાવ.
તું બનાવ. આ ફટાફટ આ તૈયાર થઈ જજો, જવાનું છે એક જગ્યાએ.
હા હા, રખડે આ રખડે.
હું ફટાફટ છે ને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાઉં, પછી તારા ભાઈને છે ને એક જગ્યાએ જવાનું છે ને તમારે બધાને આવવાનું છે. હવે કેતા ખરી ક્યાં જવાનું?
ક્યાં ક્યાં જવાનું છે?
એ તમારી ભાભી જોવા જવાનું છે આજે.
હે?
હા,
ઉભર ઉભર, ચેટલો ભરું સપનામાં નથી ને?
સપનામાં નથી, રિયલમાં છે, રિયલમાં. તું જો આગળ આગળ છે ને ડૂચા બોલાવી દેવાનું છે, ડૂચા. મમ્મીને કે ફટાફટ તૈયાર થઈ જાય અને જમવાનું બનાવવું બનાવો ને હોટલમાં જમી લેવું છે.
હાલો તો બનાવું, હોટલમાં જ ખવાય, જમવાનું થોડું બનાવે.
આરહુડી ને થજો, આરહુડી ને થજો.
પણ એમ નહીં, હવે ચાન્સ હોય તો પછી લઈ જ લેવાનો હોય ને આપણે.
હદ આરહુડા હો ભાઈ, તમે તમારાથી આરહુડું માણસ મેં ક્યાંય નથી જોયું. સવારના પોરમાં માણસને નાસ્તો બનાવી દઈએ, કંઈક બનાવી દઈએ. આ તો લે
આજ જ નથી બનાવ્યો, બાકી એમ કાંઈ મેં બનાવી નાસ્તો એ ખાઈ નહીં, પછી અમે આરો થઈ જાય એમ થાય કોઈ ખાઈ નહીં, હું બનાવો.
ભૂંગરા ખાઈને, આમ જો ભૂંગરા ખાઈને દી કાઢી, ભૂંગરા ખાઈને દી કાઢી.
હાઈજે હાઈજે તું કાં ખાની? હાઈજે કેમ ના ખા ઘેર?
સાંજે તો હું પાઉંભાજી નાસ્તો કરતો હું ખાતો હું, પણ ઘેર ખબર જ હોય આપણે ઘેરથી મજા આવે એવું હોય જ નહીં, પછી નાસ્તો જ કરે ને.
હા તો ઘેર ખાવાનું બને એ ખાવાનું હોય ને. હા, હાક ને રોટલા હોય.
સાચું ને? તો પછી તો હા ને ભાઈ, ફટાફટ હું નાઈ લઉં.
હાલો પછી જાય.
બ્લોગ બંધ કરી દે. શું કર તું મમ્મી, હું કરશો શું તું?
મેં મારે હે ને કાલ ભગવાન વૈયા ગયા એટલે આજ તુલસી માતાજીને મનવી ને જરાક.
વાહ ભાઈ વાહ, ક્યાં?
આજ એમ કે થોડું પાણી રેડી લઈ.
હા હા, આજ તમને વ્લોગની અંદર દેખાડવા માટે પાણી રેડે છે, બાકી તો કોઈ દી ના રેડે.
ના, કાંઈ મેં તો માતાજીને ભલું જ કરી, પણ આજ એમ થયું કે હજી હિરાવ્યા નથી આજ એમ.
હીરાવ્યા નહીં, તમે કોઈ દી નથી હીરાવતા. હવે હાથ પેઢી નથી હીરાવ્યા.
જોતા ભગવાન તો કાંઈ મેં બ્લોકમાં જોતો હોય તો ખાવાનું ખાવાનું તમે બ્લોકમાં બધા જોઈ ને બધા
હા, એ તો ઓલું ફરસાણ હોય તો રેડીમેડ જડે છે સવારમાં, એ તમને દઈ દઈએ એટલે તમને એમ થઈ નાસ્તો કરી લીધો. નાસ્તો તો પરોઠા હોવો જોઈએ શુદ્ધ દેશી ઘીની અંદર અને મસ્ત મજાની ચા હોય જોઈએ.
તો જોતા આ ખાધોકડો બહુ છે ભરતને બહુ ભાવે પરોઠા. પરોઠા જ બે દિવસ કરવા જ નથી, શું થાય ગયું.
કઈ વાંધો નહીં મમ્મી, પરોઠાને રહેવા દે. હું હે ને ફટાફટ તમે તૈયાર થઈ જવા, એક જગ્યાએ જાઉં છું.
બાકી તો હાલો આગળ પરોઠા બનાવીને.
પાકું જાવ. આજે છે ને તું તૈયાર થઈ જા, હું તૈયાર થઈ જાઉં, તમે બધા તૈયાર થઈ જાઓ બધા.
આ મને રૂડું તો જો, મને હવે ક્યાં લઈ જાય? મને પાકું લઈ જાય.
અરે લઈ જ જવાના હોય ને રોકો તો.
હાલો, આજ અમે જો કે ફ્રી થઈ ગયા. કાલે મારા ગણપતિ બાપાનું વિસર્જન થઈ ગયું ને આજ હાવ ફ્રી એટલે ભરતભાઈ ચોક્કસ લઈ જાય ને પાકું ને.
હાલો નાઈ લ્યો હાલો. તારો ભાઈ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હાલ ફટાફટ. આજ તું હજી તૈયાર નથી થઈ, હદ કહેવાય હો માણસને.
તું ઊભો રે, તું એટલું મોઢું કેમ ચમકે તારું? તે મારું ફેસ વોશ વાપર્યું ને?
તો મોઢું હવે તારા ફેસ વોશથી થોડા મોઢા ધોરા થાય કે હાલી નીકળે.
ખોટું ના બોલજો.
આ છોકરાનું ફેસ વોશ હોય.
મમ્મી, આ મારું ફેસ વોશ આખું પૂરું કરી નાખીએ.
એ તારા ફેસ વોશથી નથી ધોયું મારા, આમાં છોકરાઓનું ફેસ વોશ આવે, તને ખબર છે? મેં લીધું નહીં, તને ખબર છે?
આવું ચમકે મોઢું?
હા, આવું ચમ માણસને છે ને એટલું નોલેજ હોવું જોઈએ. આ છે ને છોકરાઓનું ફેસ વોશ આવે છે અને છોકરાઓ માટે જ સ્પેશિયલ હોય. છોકરીઓના ફેસ વોશ કે હું વાપરું હાલી નીકળી. તો તારે જાણવું જ છે ને મેં કયું ફેસ વોશ વાપર્યું છે. હા હાલ જો વાં ઓલું ફેસ વોશ પડ્યું, લઈ લે, એ લઈ આવાય, લઈ આવાય. તો તમને બધાને હું જણાવી દઉં કે હું કયું ફેસ વોશ વાપરું છું એકચ્યુઅલીમાં. લાવે શિબલી, હું વાપરું છું મુસ્ટેકનું ઓર્કેન ફેસ વોશ. આ વસ્તુ છે ને ભાઈ નેક્સ્ટ લેવલ વસ્તુ આવે છે, નેક્સ્ટ લેવલ. ભાઈ આ ફેસ વોશ છે ને લગભગ હું એક અઠવાડિયાથી વાપરું છું અને આ બધાને ખબર નથી હું અઠવાડિયાથી વાપરું છું અને આજ તને ખબર પડી હું આ ફેસ વોશ વાપરું.
અમાર પાસે ટાઈમ જ ના હોય તાર મોઢું જોવાનો.
હા, અમારે મોઢું જોવાનો ટાઈમ હલી નીકળી. બધીથી મેઇન વસ્તુ શું છે ખબર છે? આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી આવતું અને આ સ્પેશિયલ છોકરાઓ માટે બનેલું છે, છોકરાઓ માટે. હવે જો, હવે હું આની અંદર ઇન્ગ્રીડિયન્ટ શું આવે ને હું તમને કહું. આની અંદર આવે છે લિકોરાઇડ કી એક્સેટ, જે તમારા ચહેરાને બ્રાઇટ કરે છે અને મસ્ત મજાનું એકદમ ગ્લો લાવે, ગ્લો. બીજું આવે છે સાયક્લિન એસિડ, બરાબર? એનાથી તમારા ચહેરાના હે ને બધા ખીલ હોય ને એ બધા દૂર થઈ જાય અને જે નવા ખીલ બનતા હોય ને એને રોકી દે, એટલે ખીલની તો ઉપાધિ જ નથી કરવાની. ત્રીજું છે આની અંદર મિથલોન. તમે આને યુઝ કરો ને એટલે તમારા ફેસ ઉપર ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ ઠંડુ. બધેથી વસ્તુ મને વધારે ગમી હોય ને તો એ ગમી છે કે આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ જ નથી. અને આના સુગંધની વાત કરી તો ઓહો હો, આ હા હા, હું વાત કરવી મારે ભાઈ. અને તને ખબર છે Amazon અને Flipkart ઉપર આને છે ને બહુ 50 લાખથી પણ વધારે રેટિંગ દીધેલ છે. અને તું કે આમ છે ને તેમ છે ને, આ ફેસ વોશ તો ભાઈ નંબર 1 વસ્તુ આવે છે. આને યુઝ કરવું તો બહુ આસાન છે ભાઈ. થોડુંક હાથમાં લેવાનું છે, એને રબ કરવાનું છે, એને મોઢા ઉપર લગાડવાનું છે અને ધોઈ નાખવાનું છે ફટાફટ. તો એમ કહું છું ભાઈ, એક વખત જરૂરથી ટ્રાય કરજો, જરૂરથી ટ્રાય કરજો. જો તમે પણ આને છે ને ખરીદવા માગતા હો ને તો મારી કોમેન્ટની અંદર છે ને પિન કરેલી કમેન્ટ છે ને ત્યાં એની લિંક છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો. તો હાલો વિડીયોમાં આગળ વધીએ. હવે ફેસ વોશ હતા પથારી ફેરવી નાખી. તો કોમલને તો છે ને ભાઈ આવવાનું આરસ થયું છે. હું અને મારા મમ્મી જાય છે, પણ હું મજાક કરતો હતો મમ્મી, આપણે જવું છે મંદિરે નારિયેળ વધારવા માટે, ઈંગરાઈ માતાજીનું મંદિર છે ત્યાં જવાનું છે.
મને કે ક્યાંક ફરવા લઈ જાવ, પણ કઈ વાંધો નહીં, એ મારા માટે મને બહુ ગમે છે.
ભગવાનના ચરણોમાં જ્યાં ફરવાનું જ કહેવાય મમ્મી.
તો મને માં જરાય દુઃખ જ નથી, મને તો આનંદ થયો ગાયનો.
બરાબર. જો મારી મમ્મી નારિયેળ ને બધું અગરબત્તીની થેલીની અંદર નાખી લીધું છે. મરચા પાવડરની થેલી છે, તમે જો અમે આ મરચા પાવડર ખાઈ ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું ફ્રીમાં.
તીખી અગ્નિ આવે, તીખી અગ્નિ આવે.
હા ડોકન આપણે છે ને હવે થાર જ નથી લઈ જાવી, આજે બુલેટ લઈને જાય.
તઈ તો હું આવું છું ને ફેર મને મજા આવે આમાં ખુલ્લા સાધનમાં.
લાવ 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 ચાવી. મારી મમ્મી ચાવી લઈને માંથી એમાં ડિસ્કસ થઈ ગઈ હતી આજ બુલેટ લઈને જાઉં, કારણ કે ભાઈ બુલેટ કેદી નથી આવી, તો બુલેટ લઈને જાય. થારમાં પછી બેસીને ઓલું લાગે, મજા જ ના આવે. જો એવી પેલા તો ઓલ ડેલા આગળ આગળ ગાડી પડી ને ઓલી સાઈડમાં કરવી જોઈએ. બુલેટ જો મારી મમ્મી ધોઈને જ રાખે બુલેટ, એવું કંઈ ના હોય.
ધોઈને રાખ્યું પણ આજ તો ચડી ગઈ જતા.
ત્યાં હે ને હમણાં ભાઈ ધૂળ બહુ ઉડે છે, ખબર નહીં.
કાલે ચારે ચાર ગાડી થઈ, પણ હવે આજ વળી આ ગાડીમાં બેસી જાય મુહૂર્ત કલે આપણે નાઈને જઈને દર્શન કરતા ગાડીને નવરાવી લીધી.
વાહ વાહ, કઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળી ઉપડી ગયા ટાણે.
હા.
કદીનું ચાલુ નથી કર્યું, ઉપડી તો ગયું. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, ક્યાં નજારા હે ભાઈ. ચોમાસાની અંદર છે ને આ બધામાં પાણી ભર્યું હોય. આ ઓટો તમને દેખાય છે ને, ત્યાં સુધી પાણી ભર્યું હોય. આ ટૂંકમાં આખો છે ને આમ ઘેડ વિસ્તાર કહેવાય. અહીંયા પાણી બહુ ભરાય કામ?
બહુ પાણી આવે તો હવે કઈ માતાજી તા હે ને.
જો તમને વાહ વાહ જો કદાચ દેખાય તો નિશાની પડી ગઈ અંદર.
વાંથી ઘેરથી દેખાય આપણે કે
અંદર છે ને નિશાની પડી ગઈ, ત્યાં સુધી પાણી ભર્યું હોય.
ઘેરથી દેખાય છે કે માતાજી મતલબ પાણી દેખાય, પણ હવે તો થોડું થોડું ધીમે ધીમે ઉતરી જાય પછી આપણે ઈ બહુ કઈ એવું રીએ ને ખાય.
હમ ફાઇનલી ફાઇનલી દર્શન કરી લીધા છે. વાહ વાહ વાહ, મોજ આવી ગઈ. આ દર્શન કરીને તમારું મન છે ને ગમે ત્યાં આટા મારતું હોય ને એકદમ શાંત પડી જાય, મજા આવી જાય. હવે ફટાફટ મમ્મી હાલો ઘરે નીકળી. મારે પછી છે ને ખંભાળિયા જવાનું છે પ્રમોશન શૂટ કરવા માટે. ફટાફટ let's go, ચલો ભાઈ. થોડા કામથી હું ખંભાળિયા ગયો તો ખંભાળિયાથી જસ્ટ પહોંચ્યો છું. જમી લીધું છે મસ્ત મજાનું. હવે હે ને સબસ્ક્રાઈબર મિત્રો આપણે મળવા આવે છે, તો એ કે ગામમાં આવી છું, કંઈ વાંધો નહીં આવો. તો ત્યાં જાઉં છું અત્યારે. અને મારા મમ્મી અને મારા પપ્પાની થોડાક કામથી બહાર જવાના છે, હગાવાલાનું જવાના છે. તો મેં કીધું તમે અહીં વહી જાઓ, ઓલા અહીંયા આવશે તો અહીં ચા પાણી કોણ પાસે? તો એ કે તું ગામમાં જા અને ત્યાં ચા પાણી પા, એવી રીતના કરી. તો ચાલો ગામમાં જઈએ. ભાઈ હું હેમંતભાઈ અને મિલનભાઈ ત્રણે ત્રણ આવી ગયા છે કલ્યાણપુર. અત્યારે છે ને અમારી ગાડીની અંદર ડીઝલ ડલવાનું કામકાજ ચાલે છે. ફૂલ ટાંકી કરી દો મેં ભાઈને કીધું એટલે ઉપાધિ નહીં. પછી યાર ડીઝલ બહુ ખાય છે યાર. થાર છે ને, હું તો એમ કહું ના લેજો કોઈ યાર, કારણ કે ડીઝલ બહુ ખાય છે. ફીચરના નામોમાં કંઈ નમરે અને ડીઝલ બહુ બહુ બધું ખાય છે. તમે છે ને આથી તો કઈ શું કહેવાય, કઈ નહીં હાલો ના પોહાયા. મારા બાપા મહિને 20 લાખ રૂપિયા કમાતા હોય ને, અને 20 લાખ હું કમાતો હોઉં ને તો આ ગાડી પોહાય, બાકી ના પોહાય. તો ભાઈ 4200નું ડીઝલ આવ્યું છે, 4200 થોડું જ આની અંદર હતું. તો ભાઈ આપણી વરના ગયા પછી આપણે ઘણા સમયથી આપણે વરના નથી ચલાવી, બરાબર? તો આજે આપણે વરના ચલાવવાના છે. ખાલી કલરમાં ફેર છે, તમે જો યાર. આ કાર છે ને મારી ફેવરેટ કાર છે. આ તો હવે બધું શું કે ઓલું થઈ ગયું પછી કંઈ ના થઈ શકે, પણ ટૂંકમાં એક શું કે બહુ મોટું કનેક્શન છે મારે ને વરનાને. ચાલો ચલાવીએ. તો ભાઈ આપણા મિલનભાઈ એમ કહે છે રિડક્ટર પીઓ તમે, રિડક્ટર આ એ કે હે ને, હે પ્રિડક્ટર, પ્રિડેક્ટર, હાલો પ્રિડેક્ટર. ભાઈ અમારે ઇંગ્લિશમાં જીભ જલાતી હોય ને ભાઈ, અમે આને ટ્રાય કરવાનું છે. ચાલો.
દારૂ જેવું લાગે. મને જેવું લાગે તને દારૂ પીધો લાગે કોક દી, તને ખબર પડે દારૂ જેવું લાગે નહીં?
ના, મેં કોઈ દી નથી પીધો.
ના, એના જેવું હા આવે છે. તો ભાઈ, તમારો ભાઈ આવી ગયો છે ઘરે પાછો અને મસ્ત મજાની અર્જુનભાઈએ ભેળ બનાવી. વાહ, ક્યા બાત હે ભાઈ!
હવે ભાઈ, ભેળ ખાવા.
वाह भाई वाह, क्या बात है! खतरनाक भेड़ बनी है। मैंने तो अभी चखी नहीं है, लेकिन देख के ऐसा लग रहा है। ये क्या है? ये व्यसन है, व्यसन, इसको हटाड़ो। नशेड़ी आदमी है हम। <laughs> है मेरे पापा का था, मेरा नहीं था। मैं बुधालाल नहीं खाता, मैं ओनली फॉर मसाला मावा खाता हूँ। ओके, क्या हालचाल? बढ़िया। नेदने गए थे आप? नेदवा गया था ना?
હા.
हैं?
હા, નેદવા તો કાંઈ જવાનું જ હોય.
हाँ। ए, मेरे भेड़ के अंदर थोड़ी सी दही डाल दो, इसमें दही डालो। ऐसे नहीं, ऐसे नमक मत डालना, ठीक है? ऐसे वो पानी पानी मत डालना, ठीक है?
આ લઈ લ્યો.
अच्छे से खाते हैं।
સાખી લે ભાવી.
हैं?
દહીં વાળું ભાવી.
ચાલો, ચેક કરી લો. તો આજના વિડીયોમાં કેવું લાગ્યું જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલજો નહીં. અને હા, ખાસ વાત, ઇમ્પોર્ટન્ટ વાત કે જો તમારે આ પ્રોડક્ટ ઓર્ડર કરવું હોય તો મારી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે પ્રોડક્ટની, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. અને મારી કોમેન્ટની અંદર પિન કરેલી છે લિંક, તો ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. એક વખત જરૂરથી ટ્રાય કરજો.